નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ 9ની જે વિજ્ઞાન વિષયની તારીખ 9/1/2025ના રોજ જે એકમ કસોટી લેવાની છે તે એકમ કસોટીનું સંપૂર્ણ સોલ્યુશન છે, તેનું મોડલ પ્રશ્નપત્ર છે તે આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર તમે જોઈ શકો છો કે અત્યાર સુધીની જેટલી પણ એકમ કસોટીઓ લેવાય છે તે બધી જ એકમ કસોટીઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે અને આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. ચાલો તો જોઈએ, નીચે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરો. પહેલું, પરમાણ્વીય ક્રમાંકને કોના વડે દર્શાવવામાં આવે છે? તો જવાબ આવશે વિકલ્પ બી, ઝેડ. બીજું, જ્યારે પરમાણુમાંથી આયન બને ત્યારે કયા અવપરમાણવીય કણની સંખ્યામાં ફેરફાર થાય છે? તો જવાબ આવશે ઇલેક્ટ્રોન. ત્રીજું, કઈ પેશી સામાન્યપણે વનસ્પતિ અંગોને તૂટ્યા વગર નમ્યતા આપે છે? તો જવાબ આવશે સ્થૂલ કોણક. ચોથું, કઈ પેશીમાં લિગ્નિનનું સ્થૂલન જોવા મળે છે? તો જવાબ આવશે દઢોતક. પાંચમું, તત્વ એક્સનો પરમાણ્વીય ક્રમાંક 3, જ્યારે તત્વ વાયનો પરમાણ્વીય ક્રમાંક 4, તો આ તત્વ વાયની સંયોજકતા છે. જવાબ આવશે વિકલ્પ બી, 2. ચાલો, ત્યાર પછી છે ધોરણ 9ની ઓરિજિનલ પ્રશ્ન બેંક જે છે તેના વિજ્ઞાન અને ગુજરાતી વિષયના જે પાઠ્યપુસ્તકો, વિજ્ઞાન વિષયની જે એકમ કસોટીઓ છે તેના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો, ત્યાર પછી છે ખાલી જગ્યા પૂરો. એમાં પહેલું, હરિત દ્રવ્ય ધરાવતા મૃદુતકના કોષોને ખાલી જગ્યા પેશી કહે છે, તો હરિત કણોતક. બીજું, ખાલી જગ્યા પેશીમાં કોષો જીવરસ વગરના નિર્જીવ બને છે, તો દઢોતક. પ્રોટોન અને ન્યુટ્રોનને ખાલી જગ્યા પણ કહે છે, તો ન્યુક્લિયોન્સ. ખાલી જગ્યાની રચના રક્ષક કોષો ધરાવે છે, તો વાયુરંધ્ર. પરમાણુ કેન્દ્રમાં રહેલા ખાલી જગ્યા કણો ધન વીજભાર ધરાવે છે, તો પ્રોટોન. નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. તો વનસ્પતિ કોષના કોષરસ પટલના બંધારણમાં સેલ્યુલોઝ આવેલા છે, તો ખોટું. પ્રોટોન પરમાણુના અંદરના ભાગમાં રહેલા છે, તો સાચું. વનસ્પતિના મૂળ ભૂમિમાંથી પાણીનું શોષણ આસૃતિ દ્વારા કરે છે, તો સાચું. આલ્ફા કણો દ્વિવીજભારિત ગતિશીલ હિલિયમ આયનો છે, તો સાચું. સૌથી બહારની કક્ષામાં વધુમાં વધુ 10 ઇલેક્ટ્રોન સમાવી શકાય છે, તો ખોટું. ત્યાર પછી નીચે આપેલા પ્રશ્નોના જવાબ લખો. એમાં પહેલું, વનસ્પતિમાં નમ્યતાનું લક્ષણ કઈ પેશીના આધારે કારણે હોય છે? તો વનસ્પતિમાં નમ્યતાનું લક્ષણ સ્થૂલ કોણક પેશીના કારણે હોય છે. શ્વાસક્રિયા કઈ કોષીય અંગિકાના કાર્ય માટે અગત્યની છે? તો શ્વાસક્રિયા કણાભસૂત્ર અંગિકાના કાર્ય માટે અગત્યની છે. પરમાણુમાં પ્રોટોન અને ઇલેક્ટ્રોનનું સ્થાન જણાવો. પરમાણુમાં પ્રોટોન કેન્દ્રમાં, જ્યારે ઇલેક્ટ્રોન એ કેન્દ્રની બહાર કક્ષામાં પરિભ્રમણ કરે છે. રુથરફોર્ડના પરમાણુના નમૂનાના આધારે પરમાણુના કેન્દ્રમાં કયો અવપરમાણવીય કણ હાજર હોય છે? તો રુથરફોર્ડના પરમાણુના નમૂનાના આધારે પરમાણુના કેન્દ્રમાં પ્રોટોન અવપરમાણવીય કણ તરીકે હાજર હોય છે.
ચાલો, ત્યાર નલિકાનું અસ્તર ધનાકાર અધિચ્છદ પેશી ધરાવે છે. નીચે આપેલા પ્રશ્નોના ઉત્તર લખો. એમાં પહેલું, વનસ્પતિઓ અને પ્રાણીઓમાં વૃદ્ધિ અને વૃદ્ધિ સંબંધિત પેશીઓમાં ભિન્નતા જોવા મળે છે, સમજાવો. તો વનસ્પતિઓની વૃદ્ધિ કેટલાક પ્રદેશો કે ક્ષેત્રો સુધી સીમિત રહે છે, જ્યારે પ્રાણીઓમાં આવી પ્રદેશોની સીમિતતા હોતી નથી. વનસ્પતિઓમાં કેટલીક પેશીઓ જીવન પર્યંત વિભાજન પામતી રહે છે. આ પેશીઓ વનસ્પતિના કેટલાક વિસ્તારો સુધી સીમિત હોય છે. પેશીઓની વિવિધ વિભાજન ક્ષમતાને આધારે વનસ્પતિ પેશીઓ વર્ધનશીલ અને સ્થાયી પેશી તરીકે વર્ગીકૃત કરવામાં આવે છે. પ્રાણીઓના કોષીય વૃદ્ધિ મોટાભાગે સમાન રીતે થાય છે. આથી પ્રાણીઓમાં વિભાજનશીલ અને અવિભાજનશીલ પ્રદેશની નિશ્ચિતતા હોતી નથી. આમ વનસ્પતિઓ અને પ્રાણીઓમાં વૃદ્ધિ અને વૃદ્ધિ સંબંધિત પેશીમાં સ્પષ્ટ ભિન્નતા જોવા મળે છે. બીજો સવાલ, થોમ્સનનો પરમાણ્વીય નમૂનો કેમ સ્વીકૃતિ પામ્યો નહીં અથવા તો થોમ્સનના પરમાણુ નમૂનાની મર્યાદા જણાવો. તો થોમ્સનનો પરમાણ્વીય નમૂનો નીચેના કારણોસર સ્વીકૃતિ પામ્યો નહીં. થોમ્સને પરમાણ્વીય નમૂનામાં ધન અને ઋણ વીજભારોની ગોઠવણી સાચી દર્શાવી ન હતી, કારણ કે વિરુદ્ધ વીજભાર એકબીજાને આકર્ષી એકબીજામાં ભળી જવા જોઈએ. થોમ્સને દર્શાવેલ ગોઠવણી જુદા જુદા તત્વોના અલગ અલગ રાસાયણિક ગુણધર્મ સમજાવી શકતી નથી. અન્ય વૈજ્ઞાનિકો દ્વારા થયેલા પ્રયોગોના પરિણામો થોમ્સનનો પરમાણ્વીય નમૂનો સમજાવી શક્યો નહીં. તો મિત્રો, અહીંયા આપણે આ પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આપણે તારીખ 9/1/2025ના રોજ ઓરિજિનલ એકમ કસોટી જે છે તેના ઓરિજિનલ પ્રશ્ન બેંકના સંપૂર્ણ સોલ્યુશન સાથે.